Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વધેલા ભાતનો એક એકદમ જ ટેસ્ટી અને નવો નાસ્તો, જે ફક્ત એક જ ચમચી તેલમાં તમે આખા ઘર માટે બનાવી શકો છો. તો રોજે સાંજે ભૂખ લાગે અને કયો નાસ્તો બનાવવો એવું થાય ત્યારે આ વધેલા ભાતનો એક હેલ્ધી અને ટેસ્ટી નવો નાસ્તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક મોટો બાઉલ ભરી અને ભાત લીધેલા છે. તમારે જેટલા પણ ભાત બચ્યા હોય તે બધાનો ઉપયોગ કરી શકો છો. તો હવે પહેલાં તો હાથ વડે આ રીતે બધા જ જે આપણે ભાત લીધા છે તેને ક્રશ કરી લઈશું. તો હવે આપણે તેમાં બે ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ તેમાં બારીક ખમણેલું ગાજર, કોથમરી, કેપ્સિકમ અને ડુંગળી એડ કરીશું. બધાનું માપ તમને જેટલું પણ જોવે એ પ્રમાણે લઈ શકો છો. અને ત્યારબાદ અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. હવે તેમાં મસાલાઓ એડ કરીએ. અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલો ઓરેગાનો, અડધી ચમચી જેટલો ચાટ મસાલો, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું આપણે નમક એડ કરીશું. બધી જ સામગ્રીઓ આપણે એડ કરી દીધી છે. તો આ રીતે હાથ વડે તેને મિક્સ કરી અને આપણે એક ડો તૈયાર કરવાનો છે. આ નાસ્તો બનાવવામાં આપણે તે જ સામગ્રીઓ એડ કરી છે જે બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય. તો તમે જોઈ શકો છો આ રીતેનો ડો બની અને તૈયાર થઈ ગયો છે. તો આપણે હાથમાં આ રીતે થોડું ઓઇલ લગાવી અને તમે જોઈ શકો છો આ રીતે એક ચમચીનું માપ રાખી અને આ રીતે બોલ્સ વાળી લેવાના છે. સેમ આ જ સાઇઝના આપણે બધા જ બોલ્સ વાળી અને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો સેમ એવી જ રીતે મેં બધા જ બોલ્સ વાળી અને તૈયાર કરી લીધા છે. જો તમારે થોડી મોટી કે નાની સાઇઝ કરવી હોય તો એ પ્રમાણે કરી શકો છો. ત્યારબાદ મેં આ બોલને સેલો ફ્રાય કરવા માટે આ રીતેની અપ્પેની લોઢી લીધેલી છે અને તેમાં આપણે થોડું તેલ એડ કરી અને તેને મીડિયમ ફ્લેમ પર ગરમ થવા દઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે બોલ્સને તૈયાર કર્યા છે તેને એડ કરી અને સરસ રીતે શેકાવા દઈશું. જો તમારે આ રીતે ના શેકવા હોય તો તમે તેલ ગરમ કરી અને આ બોલ્સને ફ્રાય પણ કરી શકો છો. પરંતુ જે લોકોને ઓઇલી ફૂડ નથી પસંદ આવતું તેમના માટે તો આ એક બેસ્ટ ઓપ્શન છે. ખૂબ જ ઓછા તેલમાં આ રીતે નાસ્તો બની અને તૈયાર થઈ જાય છે.
એક તરફ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ આપણે આ રીતે તેની સાઈડ ચેન્જ કરીશું. એકદમ સરસ રીતે તે બહારથી ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય, એટલે કે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકાવવા દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા બધા જ બોલ્સ એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે બધા જ બોલ્સને આ રીતે એક પ્લેટમાં લઈ લઈએ. આ બોલ્સ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેનું બહારનું લેયર એકદમ સરસ એવું ક્રિસ્પી હોય છે અને અંદરથી સોફ્ટ લાગે છે. તો ચાલો હવે તૈયાર કરેલા વધેલા ભાતના જે બોલ્સ છે તેને સર્વ કરીએ. મેં તેને અહીંયા ખજૂર આંબલીની ચટણી જોડે સર્વ કર્યા છે. જો તમને લીલી ચટણી કે ચા જોડે ફાવે તો એ રીતે પણ આ બોલ્સ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે.